રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની જીવનગાથા. ચોટીલા ગામમાં જ્યાં ડુંગરો ઊંચા ઊભા હતા અને પવન વાર્તાઓ ગણગણતો હતો, ત્યાં એક બાળકનો જન્મ થયો. તેનું નામ ઝવેરચંદ હતું. તેની આંખોમાં ચમક હતી, જાણે તે દુનિયાની દરેક વાર્તા સાંભળવા આતુર હોય. તેના પિતા કાલિદાસ પોલીસ ખાતામાં હતા, એટલે ઝવેરચંદનું બાળપણ અને શિક્ષણ ગુજરાતના ઘણા ગામોમાં વીત્યું. રાજકોટની ધૂળવાળી શેરીઓથી લઈને અમરેલીના શાંત મેદાનો સુધી તેણે દરેક જગ્યાએથી કંઈક શીખ્યું. ઝવેરચંદને નાનપણથી જ વાર્તાઓ અને કવિતાઓમાં ખૂબ રસ હતો. તે ગામડાના ચોરા પર બેસીને વડીલો પાસેથી લોકકથાઓ સાંભળતો અને તેના મનમાં શબ્દોના રંગીન ચિત્રો દોરાતા. ભાવનગરની શામળદાસ કોલેજમાં તેણે અંગ્રેજી અને સંસ્કૃતનો અભ્યાસ કર્યો. પછી તે કોલકાતા ગયો, જ્યાં બંગાળી સાહિત્યની દુનિયાએ તેને નવો દ્રષ્ટિકોણ આપ્યો. પણ ગુજરાતની માટીનો પોકાર તેને પાછો ખેંચી લાવ્યો. તે બગસરા પાછો ફર્યો અને સૌરાષ્ટ્ર છાપામાં લખવાનું શરૂ કર્યું. અહીંથી જ તેની સાહિત્યિક યાત્રાનો ખરો પ્રારંભ થયો. તેણે સૌરાષ્ટ્રની રસધાર જેવી અમર કૃતિઓનું સંકલન કર્યું, જેમાં સૌરાષ્ટ્રની તળપદી બોલી અને લોકકથાઓ જીવંત થઈ ઉઠી. તે માત્ર લેખક જ નહીં, પણ લોકસાહિત્યના સંશોધક અને સંકલનકાર પણ બન્યો. તેની કલમમાંથી માત્ર લોકકથાઓ જ નહીં, પણ રાષ્ટ્રભક્તિના ગીતો પણ વહેવા લાગ્યા. સિંઘુડો નામનો ક્રાંતિ ગીતોનો સંગ્રહ યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બન્યો. આ ગીતોને કારણે તેને જેલવાસ પણ ભોગવવો પડ્યો. જેલમાં રહીને પણ તેણે ઝેરનો કટોરો જેવું હૃદયસ્પર્શી કાવ્ય લખ્યું, જે ગાંધીજીની લંડન યાત્રા પર આધારિત હતું. મહાત્મા ગાંધીએ તેની કવિતા અને રાષ્ટ્રભક્તિથી પ્રભાવિત થઈને તેને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું. આ નામ તેના સાહિત્યિક જીવનનો મુગટ બન્યું. ચારણ કન્યા અને મારું મન મોર બની થનગાટ કરે જેવી તેની રચનાઓ આજે પણ લોકોના હૃદયમાં જીવંત છે. ઝવેરચંદ મેઘાણી, કસુંબી રંગના કવિ, હંમેશા ગુજરાતી સાહિત્યમાં અમર રહેશે.